જય શ્રી કૃષ્ણ મિત્રો, ચૈત્ર સુદ અગિયારસ એટલે કે કામદા એકાદશી. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે અગિયારસ ક્યારે છે તથા તેના પારણા ક્યારે કરવા, તેની પૂજા વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા વિશે પણ જાણીશું. તો આ તિથિ પ્રારંભ થાય છે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસના રાત્રે આઠ વાગે અને તિથિ પૂર્ણ થાય છે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ રાત્રે નવ વાગે. વ્રતના પારણા ક્યારે કરવા જોઈએ તે જાણીએ. વ્રતના પારણા તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના સવારે સાડા છ વાગ્યાથી સવારના સાડા આઠ સુધીમાં કરી લેવા. કામદા એકાદશીનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં કરવામાં આવ્યો છે. કામદા એકાદશીને બધી જ સાંસારિક કામનાઓની પૂર્તિ માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. કામદા એકાદશીને ફળદા એકાદશી પણ કહેવામાં આવે છે. વ્યક્તિ કામના એકાદશીનું વ્રત જે કામના સાથે કરે છે તેની પૂર્તિ થાય છે. પારિવારિક જીવન સાથે સંબંધિત સમસ્યાઓનું સમાધાન મળી જાય છે. તો ચાલો હવે જાણીએ કામદા એકાદશીમાં કરવામાં આવતી પૂજાની વિધિ વિશે. શાસ્ત્રો પ્રમાણે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. વ્રતના એક દિવસ પહેલા એકવાર ભોજન કરીને ભગવાનનું સ્મરણ કરવામાં આવે છે. કામદા એકાદશી વ્રતના દિવસે સ્નાન કર્યા બાદ વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. વ્રતનો સંકલ્પ લીધા બાદ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં ફળ, ફૂલ, દૂધ, તલ અને પંચામૃત વગેરે સામગ્રીનો પ્રયોગ કરવો જોઈએ. એકાદશી વ્રતની કથા સાંભળવાનું પણ વિશેષ મહત્વ છે. બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ દક્ષિણા આપીને વિદાય આપવી જોઈએ. કામદા એકાદશી વ્રતના એક દિવસ પહેલાથી એટલે કે દસમ તિથિએ બપોરે જવ, ઘઉં અને મગ વગેરેનું એકવાર ભોજન કરીને ભગવાનની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે એટલે એકાદશીએ સવારે જલ્દી જાગીને સ્નાન કર્યા બાદ વ્રત અને દાનનો સંકલ્પ લેવામાં આવે છે. ત્યારબાદ પૂજા કરીને કથા સાંભળી શ્રદ્ધા અનુસાર દાન કરવું જોઈએ. આ વ્રતમાં મીઠાનું સેવન કરવામાં આવતું નથી. સાત્વિક દિનચર્યા સાથે નિયમોનું પાલન કરીને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. ત્યારબાદ રાત્રે ભજન કીર્તન સાથે જાગરણ કરવામાં આવે છે.
કામદા એકાદશીની કથા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવી હતી. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ચૈત્ર સુદ એકાદશી વિશે પૂછ્યું, ત્યારે શ્રી કૃષ્ણએ જણાવ્યું કે આ કથા પહેલા વશિષ્ઠ મુનિએ રાજા દિલીપને સંભળાવી હતી. પહેલાના સમયમાં ભોગાવતી નામની નગરીમાં પુંડરીક નામનો નાગરાજા રાજ્ય કરતો હતો. તેની સેવામાં ગાંધર્વો, યક્ષો, અપ્સરાઓ તથા કિન્નરો સદા રહેતા. તે નગરીમાં લલિત નામનો ગાંધર્વ તથા લલિત નામની ગાંધર્વી રહેતા હતા. તે બંને પતિ પત્ની હતા. તે બંને એકબીજામાં ખૂબ આસક્ત રહેતા હતા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક વખત પુંડરીકની સભામાં લલિત ગીત ગાતો હતો. અચાનક તેને લલિતા યાદ આવી, તેથી તે ગાયનમાં ભૂલ કરવા લાગ્યો. તેના મનની સ્થિતિ કકોર્ટક નામનો નાગ જાણી ગયો. તેણે પુંડરીક રાજાને લલિતના મનની વાત કહી દીધી. આ સાંભળી લલિત ઉપર પુંડરીક રાજા ગુસ્સે થયા. તેમણે તત્કાળ લલિતને શ્રાપ આપતા કહ્યું કે હે પાપાત્મા, હે કામી, તું તત્કાળ રાક્ષસ બની જા. શ્રાપ સાંભળતા જ લલિત મહાભયંકર રાક્ષસ બની ગયો. તે હિમાલય જેવો વિશાળ, કાળા કોલસા જેવો તેનો રંગ, તેના લાલચોળ નેત્રો જોઈ ભલભલા ડરી જતા. આ જોઈ લલિતાને ખૂબ દુઃખ થયું. તે રાત દિવસ પતિને પાછા મૂળ સ્વરૂપમાં લાવવાના વિચાર સાથે લલિતની પાછળ પાછળ ફરવા લાગી. લલિત રાક્ષસ સામે જે મળે તેને ખાઈને પેટનો ખાડો પૂરતો હતો. આમને આમ બંને ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત ઉપર આવી પહોંચ્યા. ત્યાં તેમણે ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ જોયો. ત્યાં જઈ તેમણે મુનિને ભાવથી પ્રણામ કર્યા. પોતાનું વિતક કહ્યું. આ સાંભળી દયાના સાગર ઋષ્યશૃંગ મુનિએ તે બંનેને ચૈત્ર સુદ અગિયારસ, કે જે કામદા એકાદશીથી ઓળખાય છે, તે કરવા જણાવ્યું. તે બંનેએ ચૈત્ર સુદ અગિયારસ આવતા ખૂબ ભાવથી એકાદશી કરી. તેનું તમામ પુણ્ય તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કર્યું. જેના પુણ્ય પ્રતાપે તે જ વખતે લલિતનું સ્વરૂપ પહેલાં હતું તે કરતાં પણ વધુ દિવ્ય થઈ ગયું. લલિતા પણ ઇન્દ્રાણીની જેમ શોભવા લાગી. આ પછી તેઓ ભોગાવતી નામની નગરીમાં આવ્યા. તેમને જોઈ પુંડરીક ખુશ થઈ ગયો. તેણે સર્વ વૃત્તાંત તેમની પાસેથી સાંભળી પાછો લલિતને સેવામાં લઈ લીધો. આમ આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના અનંત પાપ બળી જાય છે. તેના પુણ્યથી નિસંતાનને સંતાન થાય છે. મનના મનોરથ પાર પડે છે.
મિત્રો, વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.